આવો આ રાજમાં રહેવા વાળો, બખરલામાં રહેવા વાળો, આ ગામમાં રહેવા વાળો એક મર્દ મેર વેમણ ખૂટી માં ચામુંડનો અનન્ય ઉપાસક હો, અનન્ય ઉપાસક હો. માના આંગણામાં જ્યાં લગી એના દર્શન કરે નહીં ત્યાં લગી એમ કહેવાય છે આ કરા નિયમ લીધેલા કે જ્યાં લગી માના દર્શન ન કરી હગો ત્યાં લગી જગતના ચોકમાં જ્યાં લગી જીવું ત્યાં લગી એના દર્શન ન કરું ત્યાં લગી અન્ન ખાવું નહીં. એક સિવાય આ જગતના ચોકમાં કોઈ શક્તિ આવે નહીં હો. આવે મારો દાદ લખે કે તું હાલ ને જટ હોય ત્યાંથી કોઈ હે તું નવકને, તું હાલ ને જટ હોય ત્યાંથી કોઈ હે તું નવકને, વાટું નિહાળે વાવડે માં તો વખતા ચોરું તને, ઊભી ન રેજે એક ઘડીએ ચાબડી લઈ દોડજે, ચામુંડ લાજુ રાખવામાં વખત વેલી આવજે, ચામુંડ લાજુ રાખવામાં વખત વેલી આવજે, વખત વેલી આવજે. જ્યારે જ્યારે એમ કહેવાય છે કે મૂંઝાણો ત્યારે ત્યારે આવી શક્તિઓ છે આવી. ટૂંકમાં વાત કરું, આપ જાણો છો ઇતિહાસ વિશે. એ વેમણના ખંભા ઉપર માં ચામુંડની એમ કહેવાય છે કે જગદંબાની ધાબરી છે, એની બાલા તરીકે રહેતી અને એને વિશ્વાસ હતો મારી માં મારે કાંધે છે ત્યાં લગી દુનિયાની કોઈ તાકાત છે એ મને અસર નથી કરી શકવાની. અને ચોક્કસ મિત્રો, આવો જે મરદ છે એ જગતના ચોકમાં આવ્યો છે ને, એકલો હોય, ફરતા અનેક ઉભા હોય, છતાં જેની તલવારની પીછી ન અડતી હોય. વિચાર કરો, એકલાની વચમાં અનેક ઉભેલા હોય ને છતાં એની અસર ન થતી હોય તો કોક શક્તિ છે એ ફરતી કવચ બનીને ઊભી હોય. શક્તિના સહકાર વગર આ જગતના ચોકમાં કોઈ દિવસ વિજય ન થાય. કીધું ને, તમામને ભવાની જોઈએ છે, પણ પાત્ર વગર મળે નહીં. નાથા ભગતે વાત કરી ને, તમામને જોઈએ છે પણ પાત્રતા વગર મળે નહીં. આવું પાત્ર એ ચામુંડના ચરણમાં રહેવા વાળો એવડો મોભાવાળો માણસ, એના એક પડકારે એક નહીં 1000 મેર યુવાન છે મરી ફીટવા તૈયાર થાય. આવો મર્દ હો. અને આવા જ્યારે જ્યારે જ્યાં જ્યાં મર્દો જન્મા છે એ તમામ રજવાડાને એની જરૂર રહી છે.
પરમાત્માએ શક્તિ દીધી હોય તો એ માણસ એવું માનતો હોય કે આ મારું રાજ છે, મારા રાજનું રક્ષણ કરવું એ મારી ફરજ છે. પેલી ફરજ છે એ એની માતૃભૂમિ, એની જનની, પછી એ જે જન્મ ભૂમિકામાં જ્યાં બેઠો હોય, જે શાસન થતું હોય એ રાજ્ય છે, મારી માં છે, એની માથે કોઈનો ડોળો ઉતરે તેથી એના ડોળા ખેંચી લેવા. આવી સુરવીર છે એ હંમેશના માટે પ્રતિજ્ઞા લઈને બેઠો હોય આવો મર્દ. અને એમ કહેવાય છે કે ઈ જ્યારે મહારાણા ખીમાજીના જ્યાં રાજ તપે, એ ખીમાજીના શાસનમાં એનો માનીતો માણસ હોય તો આ વેમણ ખૂટી માનીતો માણસ જ્યારે જ્યારે જરૂર પડે, જ્યારે જ્યારે ખીમાજી મુંજાય ત્યારે બખરલા તેડા મોકલે અને વેમણને બોલાવીને એમ કહે કે વેમણ, કારણ કે એને વિશ્વાસ હતો, એને ખબર હતી કે વેમણ એક એવો મર્દ છે કે કોઈ દિવસ જગતના ચોકમાં બોલ્યા પછી ફરવાનો નથી, કોઈ દિવસ ખૂટવાનો નથી. મારા રાજનો જે કઈ આધાર છે એ આ મર્દ છે, જેને પોતાનું જમણું અંગ ગણતો તો આવો ખીમાજી જ્યારે જરૂર પડે ત્યારે વેમણને બોલાવે. ઘટના એવી બને છે કે એક ઘર છે એ ખીમાજી કરે છે અને નવી રાણી છે આવે છે. આ બાજુ ખીમાજી છે એ એમ કહેવાય છે નવું ઘર કરે છે, નવી રાણી આવે છે. અને બીજી બાજુ પ્રસંગ એવો બને છે કે માંગરોળનો શેખ છે, તેથી તો બધાય પોતપોતાની રજવાડાઓની હદ વધારવા હાટું થઈને મહેનત કરતા, હદ વધારવા હાટું થઈ અને લડાઈઓ કરતા. તેથી શેખને એમ થયું કે માંગરોળ તો છે પણ માધવપુરથી જો થોડીક આગળ જમીન મળી જાય એવો વિચાર કરી અને જુનાગઢના નવાબનો સહકાર લઈ અને શેખ છે એ જેદી ચડ્યો અને નવી બંદર ઉપર જેની કબજો કર્યો. ટૂંકમાં વાત કરું, આ બાજુ નવી બંદર છે એ પોરબંદરના રાણા પાસેથી ગઈ, આ બાજુ એક નવી રાણીને પરણીને આવ્યો. તેદીથી પોરબંદરમાં એવી વાત વેતી થઈ કે અહીં નવી આવી ને વા નવી ગઈ, અહીં નવી રાણી આવી વા નવી બંદર ગઈ. અને આ વાતની જાણી નવી રાણીને થઈને તેથી એને એમ થયું હાય હાય હાય, મારા પગલા થતા હોય ને મારા રાજની, મારા સીમાડાની જો કોઈ હદ છે અહીંથી લઈ લેતું હોય તો આ મેણા સહન ન કરી શકું. કે આ મેણા ભાંગવા હોય તો કોકે કીધું વેમણ નામનો મર્દ મેર છે, એને કોકે કીધું અહીં ધાબરી હતી ને તેથી કીધું કે આ શક્તિની ધાબરી છે. અને એમ કીધું કે તારા કાંધ ઉપર શક્તિ હોય તો ઓલી બાઈ મેણા સહન કરે છે, કાંઈ નવી આવી ને વા નવી ગઈ તો નવી બંદર છે એને પાછી મેળવી લે ને. ઓલી બાજુથી એટલે બાઈનો પ્રતાપ, આ બાજુથી સમાજના માણસના જે કાંઈ બોલ મળ્યા હોય, ઓલી બાજુથી ઓલી બાઈ છે કદાચ જગદંબા સામે બેહી અને પ્રાર્થના કરતી હોય, આ બાજુ વેમણ છે એમાં ચામુંડના ચરણમાં બેહી નક્કી કરી લીધેલું કે જ્યાં લગી શક્તિ જવાબ ન દે ત્યાં લગી અહીંથી ઉઠવું નહીં, મારા પ્રાણની આહુતિ દેવી પડે તો મને મંજૂર છે.
અરજ કરા સાંભળે આવ શક્તિ ગરજ મું પડી છે હેત ગાંઠી અઠેમાં આવજે રૂપ તું આવના દેવ દયાળી દેવ દાઢી જાયબો પ્રદેશા દેશ મેં જેથ મેં દાખવા રક્ષા કર તે દેવી. મનોરથ મારા પૂર્ણ કર માવડી માં સદુ કાજ છેવી થાણ દેશ લોક મેં થાપણો તાહરો માહરો અસીલી તુજ માતા વીર કર. હવે તું ભુજાડી જાણતી સર્વ બાતા ડળકતો કહેરી ચડે ના ઢાઢાડી ચોઈસું નજરું કર તું ચુંડી ભડલે કાનમાં ભવાની ચડલે તાજલા તે તુંડી લોબડી શિશુડા લોબમે રખી હાથ મેં ડમરું આવ હાલી ડણકે વિછિયા પાવ મેં જાંજરા વડાલ કછુઆ માત કાઢી ખડગા ત્રિશુળને હાથમાં ચોડતી કરતી હુંકાર હોય બેલી કછુઓ હીરામાં ચડેલો કછેલો અછેલો મુર્ધાને આય બેલી. આવી કોક સ્તુતિ કરતો હોય ને ઈ મર્દ ન્યા બેઠેલો ને વેમણે આઠ આઠ દિવસના નકોરડા ઉપવાસ કર્યા અને તેથી એમ કહેવાય છે કે ચંડી ચામુંડા છે એ જાગી હોય. ત્રિશૂળ આપીને એમ કીધેલું એક ધર્મના ધીંગાણે જા, તારો વાળ છે એ વાંકો નહીં થાય. ખીમાજી પાસે જઈને વેમણ એટલું બોલેલો કે મહારાણા હવે તમે હુઈ જાઓ, હવે અમે મેર છીએ અને ઈ શેખ છે, ઊભી પૂછડીએ જો એની વિદાય ન કરું તો હું મેર ટળી જાઉં. મારી એક શરત છે. ખીમાજીને એમ કે કઈ શરત કે તારો એક પણ સૈનિક છે એને હું વેરો નહીં લઈ જાઉં. કે કેમ? કે હું એમ નથી કહેતો કે જેટલા સૈનિક છે એ બધા ખરાબ છે, પણ એમાં ઘણા એવા છે ખાલા પગાર ખાતર નોકરી કરે છે, આનો વિશ્વાસ હું ન કરી શકું. મારા ભેરા તો આ ધરતી હાટું થઈને ધરતીને પોતાની માં સમજીને રહેતો હોય એવા માણસને જો રાખી શકું, પગાર વાળાને રોટલા વાળાને હું રાખી ન શકું. એક પણ સૈનિક જોતો નથી મારા પડકારે અનેક મેરના યુવાનો છે હાજર થવાના છે, તો ચિંતા મૂકી દે, તું હુઈ જા. ખીમાજીને ખબર હતી કે વેમણનો પડકારો હોય નહીં, પડકારો હોય પછી વેમણ છે એ કોઈ દિવસ જે કરે બોલો છે એમાં ફરે નહીં. જાતા જાતા તેથી આકરા વેણ વેમણ ખૂટીએ કરેલા છે. ખીમાજી હું તો આ રાજનો રખેવાળ છું, આ રાજને મેં મારી માં મારી જનની ગણી છે, જઈ જઈ જરૂર પડી ત્યારે પ્રાણ દેવા હાટુ થઈને તૈયાર થવાનો છું. પણ ખીમાજી તમે કોઈ દિવસ આ રાજના રહેવાવાળા માણસોનો વિચાર કર્યો છે? આજ તો તમે સારું જ કહેવાના, તમારે જરૂર છે મારી, મારા મોટે મીઠા વખાણ કરવાના. મારા મેર ભાઈઓને હેરાન કરવામાં તમે કઈ બાકી નથી રાખ્યું, ઘણો બધો ગરાસ લઈ લીધો છે, ઘણા હેરાન કર્યા છે. તારા બે કાવડિયાના હવાલદારો આવીને બે કાવડિયાના તારા અધિકારીઓ આવી અમારા મેરોને હેરાન કર્યા છે, આના હું કોઈ દી જોયું? ખીમાજી એટલું બોલેલો કે હેમણ આ તો રાજનીતિ છે, ક્યાંક અન્યાય થયો હોય, આ બધી વાતો પછી કરીશું, આપણી પાસે સમય નથી. પણ આકરા વેણ હાચું કહી હાલતો થયો ને હાલતા હાલતા એટલું કીધેલું કે મારાથી રહેવાનું નહીં, તમને મારા ગણ્યા છે એટલે સાચું કહેવાનું છે, કાંઈ ખોટું કહેવાનું તો માફ કરજો, તમે રાજા છો, અમે તમારી પ્રજા છીએ, તમે નિરાંતે હોઈ જાઓ. એ નવી બંદર છે ને એ શેખ માટે જૂની થઈ જાય, આપણા માટે કાયમી નવી રહે, હું વિશ્વાસ આપું છું. બખરલા આવી આજુબાજુના જે કઈ એની હારે મરી ફીટવા તૈયાર થનારા માણસો, પગારદાર નહીં, એને માતાજીની કૃપા હતી, દયા હતી. આવા યુવાનોને અહીંથી સંદેશા મોકલાણા અને વેમણનો સંદેશો આવે પછી કયો મેર છે એ બાકી રહે? ને એમ કહેવાય છે કે 700 મેરનો એમ કહેવાય છે કે જૂથ છે એકઠું થયું. અને એ વખતમાં, એ વખતે નહોતા વ્યસન, નહોતા ખોટા ખોરાક, નહોતા હાઇબ્રિડ બિયારણો. તેથી 5, 25, 50 ગાવ હાલવું હોય તો રમત વાત હતી. અને અહીંથી એમ કહેવાય છે કે મનાણા ટૂંકમાં વાત કરું, અડધી રાતનો ગજર ભાંગ્યો હોય છે, તો નવી મંદિરની ખાડી પાસે આવીને ઉભા રહ્યા. ખાડીને કેમ પાર કરવી મુશ્કેલીમાં. એમાં સામે કઈ હોડકા જેવા નાંગરેલા જોયા અને એક બે માણસ છે એ તરી ખાડી પાર કરી. સામે હોડકા હતા અને હોડકાના ખારવાઓને જાણ કરી કે અમે આ માટે આવ્યા છે. તેથી ખારવા એમ બોલેલા કે અમે હિન્દુના સંતાન છીએ, અહીં કોઈક મુસ્લિમ આવીને રાજ કરે એ કરતા હિન્દુ હાટુથી કાયમ આવીએ ને તો આ અમારી માં છે, એક નહીં અનેક વાણ દેહું. તેથી કેટલા બધા ખારવા છે હોડકા લઈને આવેલા. એ વાત કરું ટૂંકમાં તો ઈ આખે આખું એમ કહેવાય છે કે દળકટક છે એ ખાડી ટપી અને જેમ ચિંતા શેખ ત્રાટકી અને જે કાંઈ કરેલું આજ બુદ્ધિઓ વાણિયા બુદ્ધિ વાપરેલી. આજે પણ વાણિયા ફરી તરીકે ઓળખાય. આમે જેવો હોય એવી જ રમત રમવી પડે, આ રાજનો નિયમ. ને વાણિયા બુદ્ધિ વાપરેલી ને એને એમ હતું કે હવે અહીં કોઈ આવવાનું નથી. શેખ, એનો પરિવાર, એના સિપાહીઓ, પણ 7-8 જણા છે એ ગઢ ઠેકી ગઢને ખોલીને આવ્યા અને જે કોઈ જાગતા હતા ને એની સામે એમ કહેવાય છે કે મેરના દીકરાઓની તલવારો છે ઝાકાઝીક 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 બોલાણી. ખેડૂ બાજરાના ડુંડા લણે એમ દુશ્મનના માથા લણતા ગયા. એમાંથી એક સૈનિક ભાગી ભાગી અને શેખ જ્યાં હોતો હતો ને શેખને જઈને એમ કીધું કે જલ્દી જાગો, વખત નથી. કે કા કે 10,000 મેર આવ્યા એવું લાગે, 700 તેથી 10,000 જેવા દેખાતા. એક નથી અનેક છે, વૈરું નથી ભાગવાનું. શેખ કે શું વાત છે? કે હા, કે મારો પોશાક ક્યાં ગયો, મારો સાફો ક્યાં ગયો, કાંઈ નથી, આમ નામ નીકળ નકે મર્યો. તમામ વસ્ત્રો છે પીડારી. ઇતિહાસ બોલે છે, કોઈ આમાં મારી અતિશયોક્તિ આ વાતમાં નથી કરતો. માલદેવ બાપુએ જે ઇતિહાસ લખ્યો છે મેર જવા મર્દોમાં, તેથી ઘોડે ચડી અને શેખ નીકળી ગયેલો. મને એમ કે ક્યાં શેખ છે, શેખને પકડી લઉં. જ્યાં શેખ હતો એ શેખને ત્યાં જઈ અને શેખના દરવાજા તોડીને જોયું તો અંદર તો એની પત્ની ને એના છોકરા છે. તેથી વેમણ એમ બોલેલો કે ક્યાં છે શેખ? તેથી બાઈ બીતા બીતા એટલું કીધેલું કીધું ઘોડા ઉપર સવાર થઈ નીકળી ગયા છે, માધવપુર ભૂગ્યા છે, પણ બાપા અમને મારતા નહીં. તેથી વેમણ એટલું બોલેલો કે હું મેર છું, હું સ્ત્રી ઉપર નજર ન ઉપાડું તો હાથ તો ક્યાંથી ઉપાડું? નજર ન નાખું સ્ત્રી ઉપર, હું મારી નજર છે સ્ત્રી ઉપર આમ ઉપડે નહીં તો હાથ ક્યાંથી ઉપડે? બેન તો મારી બેન છો, ઉપાધિ કરીમાં
એના ત્રિશુળ ઉપર બેહે.
ચોક્કસ પારકી સ્ત્રી ઉપર જેની નજર ન પડતી હોય ને એના ત્રિશુળ ઉપર શક્તિ બેસતી હોય.
સિંગરામાં એમ કહેવાય છે કે એને બિહારી માણસોને વેતા કરીને કીધું કે આને એના રાજમાં માંગરોળમાં મૂકી આવજો, આપણી બેન છે એ રીતે આનું રક્ષણ થવું જોઈએ. ટૂંકમાં વાત કરું તો એ જાતા પેલા વેમણ એટલું બોલેલા, મારે કઈ જોતું નથી, પણ તારા પતિના જે કઈ હથિયાર હોય મને હથિયાર કાઢી દે. તેથી તલવાર, સોનાની મૂઠ વાળી તલવાર અને સોનાની મૂઠ વાળો જમૈયો અને બંદૂક છે એ બાએ દઈ દીધેલા. તલવાર, સોનાની મૂઠનો જમૈયો અને બંદૂક લઈ અને પોતાની પાસે જે અબલખ નામની ઘોડીઓ, ઘોડીનું નામ અબલખ હતું, કે જે ઘોડી ઉપર સવાર થઈને જાતા ને એની માથે એમ કહેવાય છે કે લઈ અને જેદી વેમણ છે એ પોરબંદરના રાણા પાસે ગયો ને એમ કીધેલું કે મેં તમને કીધું તું એ શેખ માટે એ નવી છે એ જૂની થઈ જાહે, નવી તો આપણી બંદર છે અને નવી આપણી બંદર રહેવાની છે. તેથી શેખે એમ કીધેલું નવી બંદર ઉપર વેમણ તારા પ્રતાપથી આ બધું થયું છે. તેથી વેમણ ખૂટી નામનો મેર એટલું બોલતો હતો કે મારો એકનો પ્રતાપ નથી મહારાજ, મારા કેટલા મેર ભાઈઓ મારી હારે હતા, કેટલા ખારવાએ મને ટેકો દીધો છે, આ બધાના પ્રતાપથી આ વસ્તુ છે એ જીતાણી છે. આ સુરવીરની નિશાની છે. કોઈ દિવસ સુરવીર ખોટું ન બોલે. મારો પ્રતાપ નથી, બધાનો પ્રતાપ છે. આ કેવું બહુ અઘરું છે, આપણે તો ભેરવીએ. તેથી એમ કહેવાય રાણા એમ કીધેલું 12 વર્ષ લગી નવી બંદરની જે ઉપજ છે એ તારી. તેથી વેમણ એટલું બોલેલો ચામુંડની મારી માથે મહેરબાની છે, રોટલો ખાવા પૂરતી ભગવતીએ મને દીધી છે, 5 મહેમાન આવે તો હાચવી શકું, આવડી બાજરી મને મારી માએ દીધી છે. તારી નવી બંદરની આવક હાટું થઈને મેં ચડાઈ નહોતી કરી, હું તો આ રાજને મારી મા માની, મારી ભૂમિ માનીને બેઠો છું એટલે ચડાઈ કરી હતી. તારા રાજનું એક કાવડિયું મને ન ખબર. ટૂંકમાં વાત કરું તો પછી વેમણ ખૂટીનું સોનાના સુવર્ણ શમશેર અને જમીયો આપી અને ખીમાજીએ સન્માન કરેલું, એનો શિરપાવ કરેલો. બીજા જે કોઈ મેરો ભાઈઓ હતા એમને બક્ષિસ આપી, ઇનામ આપી અને એના સન્માન કરેલા. ક્યારે એક શક્તિ એની ભેગી હતી, પોતાની કાંઈક એક શક્તિ એવી હતી, પોતાની જનની જેમ પોતાની જન્મભૂમિને માનવારો માણસ એ વેમણ ખૂટી, એમની 7 થી 8 પેઢી થઈ છે. એ પરિવાર ભાગવત જ્ઞાન ગંગા, જે પરિવારમાં મર્દો થયા હોય, જે પરિવારમાં આવા સુરવીરો થયા હોય, અને બખરલાની માટી આ ભૂમિકા કેવી છે, જેટલા ગુણગાન ગાય એટલા ઓછા છે. આખી રાત્રિ એના ગુણગાન ગાયા છે. છેલ્લો એક આ જે સુરવીરના મેં આ એક પ્રસંગ રજૂ કરેલો, એ વીર વેમણની એક ગાથા છે, ભક્તરાજે ગાઈ છે. તો એને વિનંતી કરીએ કે એક રાસ છે એ વેમણ ખૂટીનો નાથા ભગત રજૂ કરે, ત્યારબાદ કાર્યક્રમને વિરામ આપશો. તો એવો એક રાસ લઈ છેલ્લો દોર લઈને પધારે ભગતરાજ નાથ.
માલદેવ બાપુએ જે ઇતિહાસ લખ્યો એના આધાર ઉપર એમણે કાવ્ય બનાવ્યું.
એવો વીર વેમણ ડાડો તારે, દુશ્મનથી ન જાય ખાધો તારે. એવો વીર વેમણ ડાડો તારે, દુશ્મનથી ન જાય ખાધો તારે.